આ mobile છે ને સેમસંગ નો લીધો છે આપણે વ્લોગિંગ માટે. આઈફોન હતો.
લીધો છે નવો ફોન ભાઈ, congratulation brother.
Thank you, thank you brother. Hello everybody, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને? મજામાં જ રહેવાનું છે ને. અત્યારે આપણે દુકાનેથી થોડીક વાર આવ્યા, કલાકનું તમને ખબર જ ટાઈમિંગ મળે તો તે એસી બેસી ચાલુ કરીને આરામ કરતા. મેં ચાલો ભાઈ, આજનો વિડીયો ચાલુ નથી કર્યું કરી અહીંયા દેખાડશું આજનો કન્ટેન્ટ. એડિટ બેડિટ કરવાના થોડા ઘણા વિડીયો તો કરવા બેસીશું હમણાં થોડીક વારમાં બે આપણે વિડીયો કરવા માટે. અત્યારે આવી ગયા ઘર આગળ, આરામ કરી. મસ્ત પવન હતો, નકરું કોલ કોલ છે યાર. 5Xમાં ઉતરું તો હાથ આવે છે, તો 5Xમાં વાઇડ એંગલ આવે ને તો મસ્ત તમને લોકોને દેખાય તેના માટે. અત્યારે આપણે જવાનું છે પડામાં, તો હું ક્રિસ નીકળી ગયા પડામાં જવા માટે. જોજો તું આગળ ધ્યાન રહી ગયો. તો જાય કીધું ને આપણે ગયા નથી, ખાલી આટો મારીને આવી જઈએ. તો અત્યારે આટો મારવા જ જવું આપણે. કોઈ નથી તો ઉત્તમને ઘર આગળ આવી ગયા. તો કેમ છે મિત્રો? તો આપણે કાલે થોડોક નાનો મિની વ્લોગ ઉતાર્યો હતો, બરાબર? વ્લોગિંગ કે ચેલેન્જ વિડીયો નથી કદી એમાં એવું મીન શું કહેવાય, મીન
ફિલિંગ.
નહીં, ફિલિંગ નહીં, ઓલો વાંધો પેડો કે ન આવે. ભલે ને આપણે કાંઈ ઇંગ્લિશ નથી, ઇંગ્લિશ શીખવું હોય તો અમેરિકા જવું પડશે.
પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ થોડીક હતી.
પ્રોબ્લેમ.
પ્રોબ્લેમ નહીં, થોડું કાંઈ કાલ વિડીયો જ નતો બન્યો, કાલે હજી કાંઈ કન્ટેન્ટ જ નતો અને આજ તો કન્ટેન્ટ તો જો ભાઈ, નવો mobile લઈ આવ્યા તમારો ભાઈ. કયો mobile છે અને નામ?
Samsung Note 20.
આ આપણે જો આમ જો આમ આમ મારો સીન આવે છે ને હરખો. આ વિડીયો mobile છે ને સેમસંગ નો લીધો છે આપણે વ્લોગિંગ માટે. આઈફોન હતો, સેકન્ડરી ફોન ગયો હતો, આમાં થંબનેલ બનાવતા તેમાં હું ક્વોલિટી ઇમ્પ્રૂવ કરવાની જરૂર હતી. તમારા ભાઈ આગળ તો આમ પૈસા તો આમ દુનિયાના હોય.
તો ભાઈ માહિરે લીધો છે.
તો તમે લોકો એમ કહેતા હશો કે ઉત્તમ કેમ છે, પેલા આ ઓલો ક્રિસ્ટીમાં દાબી લે.
તો ભાઈ માહિરે લીધો છે નવો ફોન ભાઈ, congratulation brother.
Thank you, thank you brother.
જો તમે પૈસામાં હો અત્યારે.
ચાંદનો ફોટો પડે. ઉભો રે, એક વસ્તુ દેખાડું. અમીરી આપણી ભાઈ તો આમ જેવા તેવા જેવા તેવા mobile તો વાપરે ને. આ કઈ ગયો? આ જો, જેવા તેવા ફોન તો વાપરતાય નથી.
वाह, क्या एक्टिंग कर रहा है!
હાઈફાઈ mobile હતો ને, હાઈફાઈ ઈ mobile તો તમારો ભાઈ વાપરે છે.
કંટ્રોલ.
એટલે હું તમારા ભાઈ આગળ પૈસા તો એમ ખૂટે એમ જ નથી. તો હવે એમ મસ્તીની વાત નથી, આ ફોન છે ઉત્તમ એ નવો.
હા ઉત્તમ.
આની કેમેરા ક્વોલિટી દેખાડું. 780, 780. આ બીજો એક કોઈનો પાસવર્ડ નથી, આનો પાસવર્ડ છે. ઉભા રહેજો. જો કેમેરા ક્વોલિટી આખી GS21 આવ્યો ને એની પહેલાનો મોડલ હે. આ વિડીયોની 5X જ આવે ને આમાં 20.
વિડીયોમાં નહીં, વિડીયોમાં 20x જ આવશે. ફોટો કરના હવે 5x.
ઓહો, થપડું જો
હા હા, ક્રિસ કેમેરા હું એ નો ભાઈ.
જો હમણાં આ ચાંદનો ફોટો પાડી છે, સૂર્યનો. ઓહો, એ તમને બાજુમાં ફોટો દેખાય જાય પડશે તો.
લાય પર દે.
ઉપર મેકી દે.
સ્ટેબલ તો હાવ નથી યાર. બોલે આમ જો આખો ઉભા રહ્યો, આમ જો થોડોક આવી ગયો. જો 2 મિનિટ ખમ તો આ 100x zoom હોય છે ત્યારે શું થતું હોય છે?
હા, રેડી હતી. વરસાદ આવે યાર. માહી, જલ્દી કર, વરસાદ આવે.
જો આ જે સૂર્ય અમને ફોટો નાખજે.
અહીંયા ઉભો રે, આમ રાખ. 3, 2 ને 1.
આમે જે સૂર્ય છે ને એવડો એને આપણા આઈફોનમાં 5x zoom આવે ને. આના કરતા તો મોંઘો mobile છે ને, 1.5 લાખનો ત્યારે આવતો હોય છે. એ mobile છે Utam લીધું ભાઈ મેં. કોંગ્રેચ્યુલેશન the for you. તો ફટાફટ આપણે થંબનેલ લઈ ફોર you જાવે ને, બરોબર છે. આ થંબનેલ પડી જાય. મિત્રો, તો થઈ ગઈ છે હાન ને હવે થઈ ગયો વિડીયો એડિટિંગ ને આપણે થોડાક 4-5 વિડીયોથી આપણી ચેનલ થોડીક થઈ ગઈ છે ડાઉન. કદી અમુક લોકોને એમ થાય છે કે વિડીયો નતો, તો કદાચ વચમાં 3 દીનો ગેપ પડી ગયો હતો ને વિડીયો નહોતો આવ્યો તેના માટે. એટલે બધાને એમ કે વિડીયો મેં કી દીધા છે બનાવવાના, તો નહીં ભાઈ, બધાને કહી દઉં કે આપણા ડેલી ફૂલ વિડીયો કન્ટિન્યુ જ છે ને મિની વ્લોગ પણ કન્ટિન્યુ છે. મિની વ્લોગનો ટાઈમિંગ છે 8 વાગે ને ફૂલ વિડીયોની ટાઈમિંગ છે 9 વાગે. તો ચેક કરવાનું ભૂલતા નહીં, તો ચેક કરી લેજો, 9 વાગે આપણો ફૂલ વિડીયો આવી જ જાય. ને ક્યારેક 5 મિનિટ મોડું હોય ને તો એના માટે મોડું, કદાચ નેટ હાલતું નથી ને તેના માટે. તો હવે આ વિડીયો કરશું એન્ડ ને કાલે મસ્તનો શૂટિંગવાળો વિડીયો આવે છે. કાલે આપણી જે સેકન્ડ ચેનલ છે એનો શૂટ કર્યો ને કેવી રીતે કર્યો એ તમને કાલના વિડીયોની અંદર મળશે. ને આજનો વિડીયો કેમ, વિડીયોને કદાચ લાઈક, ચેનલને કદાચ સબસ્ક્રાઈબ ને મળશે બીજા વિડીયોની અંદર. ત્યાં સુધી બાય બાય.